નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે એ ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીના જે છે એ કંઈક નવા પાકની વાત એ મિત્રો કરીએ છીએ. ત્યારે મિત્રો, આજે આપણે વાત કરવી છે એ વરિયાળીના પાકની. વરિયાળીનો પાક જે છે એ આમ તો આપણા સૌરાષ્ટ્ર માટે નવો પાક છે, પણ છતાંય જે છે એ આ છેલ્લા 2 વર્ષની અંદર ખૂબ મોટું વાવેતર એ સૌરાષ્ટ્રના ઘણા બધા જિલ્લાઓમાં એ થયું છે. ત્યારે આ વરિયાળી જે છે એ જે અમારા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂત મિત્રો છે, જે ગાય આધારિત ખેતી કરતા ખેડૂત મિત્રો છે, એના માટે એ ખૂબ સરળ અને સારો પાક ગણી શકાય એવો પાક એ આ વરિયાળીનો પાક છે. ત્યારે મિત્રો, આજે આપણે આ વરિયાળીના પાકની અંદર પ્રાકૃતિક રીતે ખેતી કરતા અમારા પ્રગતિશીલ ખેડૂત ની મુલાકાત મિત્રો આજે આપણે લેવાના છીએ કે આ વરિયાળી જે છે એનું ક્યારે વાવેતર કરવામાં આવેલું, એની સાથે એણે મિશ્ર પાક કેવી રીતનો પાક પસંદ કરેલો અને સાથે સાથે વરિયાળીની અંદર એ આ પ્રાકૃતિક ખેતીથી શું ફાયદો થાય છે અને કેટલું ઉત્પાદન જે છે આવવાનો અંદાજ છે એ આપણે જાણવાનો પ્રયત્ન કરીએ. આપનું પૂરેપૂરું નામ?
મારું નામ છે જાદવભાઈ ભૂરાભાઈ ગોટી.
ગામ આપનું?
ગામ મેઢા, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર.
મેઢા, તાલુકો? તમારો મોબાઈલ નંબર?
Mobile number 9978 3297 04.
9978 3297 04. હવે જાદવભાઈ, તમે આ વખતે જે છે એ આમ તો પ્રાકૃતિક ખેતીના વિડીયો અમારા તમારા બનાવેલા છે અને અમારા ખેડૂત મિત્રોએ ખૂબ વખાણ્યા છે અને ખૂબ અપનાવ્યું પણ છે. જે થોરનો વિડીયો હતો, જે ડીંડલિયા થોરનો જે મુંડા માટેનો જે તમારો પ્રયોગ હતો એ પૂરા ગુજરાતની અંદર ખેડૂતોએ અપનાવ્યો અને મુંડામાં ખૂબ સફળતા, એટલે કે નાશ કરવામાં ખૂબ સફળતા મેળવી.
હા,
તો તમારો પ્રાકૃતિક ખેતીની અંદર તમે જે આ વરિયાળીનો પાક જે છે એ આ વખતે શા માટે પસંદ કર્યો એમ?
વરિયાળીનો પાક અમે એટલે કર્યો કે અમારે ડુંગળીનું વાવેતર કરવાનું હતું અને સાથે સાથે વરિયાળી વાવી હતી તો ડુંગળી છે ને એ એને આપણે મુખ્ય પાકમાં ગણી તો વરિયાળી છે એ વધારાનો પાક આપણને મળી રહે.
હા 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 બરાબર. હમ હમ હા બરાબર. હા હા બરાબર
અને હવે ડુંગળી નીકળી ગઈ અને 15 દિવસ થયા છે.
બરાબર.
હવે 2 મહિનાની અંદર વરિયાળી પાકી જાય. તમે જુઓ, આ વરિયાળીનો ફાલ પણ એવો ભરાઈ ગયો છે.
બરાબર હા હા હા
અને પ્રાકૃતિકમાં વરિયાળીને મધમાખી આવે ને એટલે ફાલ બહુ બેસે અને ગળો લાગતી નથી.
હા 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 બરાબર.
તમે જુઓ, બધી ગળો છે ને એક એક ફૂમકે એક એક માખી, એટલી મધમાખી આમાં આવે અને બધો ગળો છે એ શોષી જાય અને જેના કારણે તમે જુઓ દાણા કેટલી ભરતી આવી.
હા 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 બરાબર. હા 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 બરાબર. આ બીજાને બધાને જે છે એ ફલીનીકરણ માટે અમને ઘણાના ફોન આવે છે કે મને મધમાખીની પેટીયું કાંક સાહેબ કરાવી દો, મારે મધમાખીની પેટીયું જોવે છે.
અને હા હા હા
તમારે મધમાખીની પેટીયું તમે મૂકી છે કે કેમ?
નહીં, અમે અહીંયા જીવામૃતને એવું પાતા હોય ને એટલે ધોરિયામાં એવું પડ્યું હોય કાં તો વેસ્ટ ડિકમ્પોસ્ટ હોય તો એમાં ગોળ હોય એટલે મીઠાશ વસ્તુ હોય એટલે એનો રસ ચૂસવા મધમાખી આવે અને આસપાસમાં અહીંયા વાડીમાં ઝાડવામાં બેહે મધ.
હા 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 બરાબર. બરાબર. હા, બરાબર.
ઘણા પાડોશી મને કહેતા મોટું મોટું મધ હતું ને, એ કે તમે આને બાળી દો.
હા
હું કહું એણે આપણો શું ગુનો કર્યો, એ આપણને ફાયદાકારક છે.
હા, બરાબર. હા, બરાબર
અને એ અત્યારે તમે જોઈ શકો છો કે આ વરિયાળીમાં કેવું એનું પરિણામ છે, બહુ પરિણામ લાવે.
બરાબર છે. એમ વરિયાળીનું વાવેતર જે છે એ ડુંગળીની અંદર તમે કર્યું, એટલે કે ડુંગળી સોંપાઈ ગયા પછી?
હા હા, ડુંગળી સોંપાણીને પછી પાળે પાળે વેરી દીધી.
હા, એનું પ્રમાણ કેવી રીતનું રાખ્યું છે?
એનો આપણે 5 ફૂટે પાળો છે અને પાળે આમને આસા આસા દાણા વેરી દીધા.
હમ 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 હા હા, બરાબર. વીઘા દીઠ કેટલું બિયારણ જોયું?
વીઘા દીઠ 200થી 250 ગ્રામ જોયું.
200થી 250 ગ્રામ બિયારણ જોયું.
હા, વેરાયટી આ મંગલમની છે, હોલીના, અને એ વેરાયટી સારી આમ લાગી આમ.
કઈ વેરાયટી તમે પસંદ કરી? મંગલમની હોલીનો વેરાયટી છે, બરાબર. એમ.
હા
અને આ ડુંગળીની અંદર જે છે એ વાવ જ્યારે તમે કહેવાય કે પાળે જ વેરી દીધી અને ઉગી ગઈ, એટલે પછી એને નીંદવાનું ને એવું કેવી રીતનું કામગીરી કરી?
હા, પાળે વેરી દીધી. હા હા, નીંદવામાં વરિયાળી થોડીક ઉગીથી જાડી ઘાટી એટલે એને થોડીક ગાળી નાખી હતી.
હમ હમ હમ
પછી જે જરૂર પ્રમાણે છોડવા રાવા દીધા અને બાકીના ખેહીને કાઢી લીધા હતા.
બરાબર છે. હમ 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 બરાબર. બીજા બધાને જે છે છોડની અંદર આમાં સુકારાનો એનો બધો પ્રશ્ન આવ્યો છે, છોડ જે વરિયાળી સુકાઈ જાય છે, મીંજાઈ જાય છે, તો તમારે એ પ્રશ્ન આવ્યો છે ખરો?
હા હા, એ આમ શરૂઆતમાં દેખાતો પણ જેવી મધમાખી આવી ને એટલે બધી ગળો સૂહી ગઈ.
હા હા, બરાબર
અને તમે જો આમ કેવા દાણા ભરાણા, આમ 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 આમ
બરાબર છે. મિત્રો, આપણે આ જોઈ રહ્યા છે કે આ એનો જે
કેવડા દાણા, આમ પેપડા જેવા દાણા છે. એક ફૂમકો ખાઈને તો એમ મોઢું ભરાઈ જાય.
આમાં જીવામૃત કેટલી વખત આપ્યું છે અને જંતુનાશક દવા માટે, એટલે કે ટૂંકમાં આપણા જે નુકસાન કરતી જીવાતો હોય એના માટે તમે પ્રાકૃતિક કયા પ્રયોગો કર્યા છે?
એટલે નુકસાન કરતી જીવાત હોય ને એમાં મેં અગ્નિસ્ત્ર ને એવું નાખ્યું હતું, પણ ત્યારે વરિયાળી નાની હતી એટલે થ્રીપના ને એના માટે.
હા હા હા, બરાબર. હા હા હા,
અને ત્યાર પછીનું તો થ્રીપનો એટક બંધ થઈ ગયો એટલે જીવામૃતને ખાટી છાશ ને એવું નાખીએ તે જેનાથી આ ફંગીસાઇડ છે ને એવા રોગ ન આવે અને દાણો ભરપૂર સારો ભરાય.
હમ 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 બરાબર. કેટલા છંટકાવ તમારે મારવા પડ્યા હશે?
અને અમે 5 છંટકાવ કર્યા છે બધા થઈને ડુંગળીમાં ને આજ સુધીમાં.
બધા છે ને 5 છંટકાવ. ડુંગળી પણ પ્રાકૃતિક રીતે જ તૈયાર થઈ અને ડુંગળીમાં પણ જે છે એ થ્રિપ્સનો મોટો હેવી અટેક હોય તો પણ તમારે કાબૂમાં આવી જાય છે ખરું?
હા થયા. હા, તો એ એનાથી કંટ્રોલ થઈ જાય છે. હા હા, વાંધો નથી આવતો બહુ.
બરાબર, કંટ્રોલ થઈ જાય છે એટલે વાંધો નથી આવતો. બરાબર. ડુંગળીનું કેવું ઉત્પાદન મળ્યું છે અને વરિયાળીનું કેવું ઉત્પાદન મળશે એવું તમારી ગણતરી છે? એમ
ડુંગળીનું ઉત્પાદન અમારે 150 મણ વીઘે થઈ છે.
વીઘે 150 મણ જેવી ડુંગળી થઈ છે.
હા, ડુંગળી થઈ.
બરાબર. અને વરિયાળી જે છે એ અંદાજે કેવો ઉતારો આવશે એવું તમે ગણો?
અને આ વરિયાળીનો અમને અંદાજ એવો છે વીઘે 20 મણ તો થાય, આરામથી થાય
એક વીઘે 20 મણ જેવો આરામથી ઉતારો આવશે.
આવશે. હા,
બરાબર છે. વરિયાળીના ભાવ બજારમાં કેવા મળશે અને તમે વરિયાળીનું શું આયોજન કર્યું છે, કેવી રીતનું વેચાણ કરવાના છો?
એટલે વરિયાળીના માર્કેટ ભાવે તે અત્યારના કાલના જોતા હતા ને પેપરમાં, તો એના તે 1500થી માંડી અને 6600 સુધીના બજાર ઊંઝાના હતા.
હમ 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 બરાબર છે. હા હા હા,
અને આપણે નાના પેકિંગ કરીને લોકોને ખાવા માટે જો આપણે આપીએ તો ખાવાવાળાને પણ પ્રાકૃતિક વરિયાળી મળે અને આપણને પણ પૈસા મળી રહે, મહેનતાણું સારું મળે એમ.
હા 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 વરિયાળી મળે. હમ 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 મળે, બરાબર છે. એટલે જે મિત્રોને આવી વરિયાળીના પેકિંગ જોવે, જે પ્રાકૃતિક રીતે જે તૈયાર કરેલો, તો એ તમારી પાસેથી મળી જશે.
હા હા, મળી જાય.
મિત્રો, વરિયાળી જે છે એ આમ તો હવે રોજબરોજના વપરાશની અંદર વધતી જાય છે.
હા
હવે આપણે બધા જે છે એ આપણા કહેવાય કે જે કેમિકલવાળા પીણા જે છે એમ તો લગભગ ખેડૂતો એટલે કે ટૂંકમાં લોકોએ હવે દૂર કર્યા છે, અને હજી દૂર ન કર્યા હોય તો એ કરવા પણ જોઈએ, બરાબર.
હા હા, દૂર કર્યા છે, કરવા જ પડશે. હા
તો એની સરખામણીમાં મિત્રો જીરું છે કે આવી વરિયાળી છે, અને એ પણ વરિયાળી જે છે એ આવી પ્રાકૃતિક રીતે તૈયાર કરેલી વરિયાળી
હા
જો તમારા ઘરે એ હશે અને જે તમે મહેમાનોને આપશો તો હવે મહેમાનોને જે છે એને પણ ગમશે કે મને વરિયાળીનું શરબત આપવામાં આવ્યું એમ, બરાબર.
હા હા હા.
તો મિત્રો આ વરિયાળીનું શરબત જે છે આ ઉનાળામાં તમે જાદવભાઈ જેવા અમારા પ્રગતિશીલ ખેડૂત છે કે એમણે આવી પ્રાકૃતિક રીતે તૈયાર કરવામાં આવેલી વરિયાળી છે. કેટલા વીઘામાં વરિયાળી છે અને કેટલા વીઘામાં છે?
હા, 6 વીઘામાં છે વરિયાળી.
6 વીઘામાં છે. 20 6 120
હા, 120 આસપાસ થાય.
એટલી થવાની છે.
હા, એટલી તો થવાની છે.
એટલે મિત્રો તમે કદાચ જે છે એ કિલો વરિયાળી તમે લેશો તો એ તમારે મહેમાન આવે તો એના માટે હારા મારી ગણાય, અને એનું કહેવાય કે એમાં કોઈ કેમિકલનો ઉપયોગ નથી કરવામાં આવતો, કોઈ ખાતરનો ઉપયોગ કરવામાં આવતો નથી.
હા હા,
કેટલા સમય થયો છે આપણે રાસાયણિક ખાતરને દવા નથી નાખતા એના?
આપણે 19થી બંધ કર્યું.
બે પહેલી શિબિર, હા, ડીસા હતી ત્યારથી.
સુભાષ પાલેકરજીની જે શિબિર ડીસા હતી ને, ત્યારથી અમે શિબિરમાંથી આવ્યા એટલે પછી નક્કી કર્યું કે આજથી રાસાયણિક ખાતર અને દવા નાખવું નથી.
હમ હા, તો આમ બધાની સરખામણીમાં તમને શું હવે ફેર લાગે છે? કારણ કે બધા આપણે બધા અમે બધા બહુ ડરતા હતા. અમારા ખેડૂતો આપણે એક તો ડરવા વાળો ખેડૂત કે ભાઈ આમાં ન થાય, આવું કાંઈ ન થાય.
હા
તો તમારા આ છેલ્લા 6 વર્ષ કે 7 વર્ષ જેવું થયું છે, તો એમાં તમારા અનુભવો શું રહ્યા? તમે જે પાકો વાવ્યા છે એમાં શું તમારા અનુભવો રહ્યા?
હા, એમાં જે આપણે પ્રાકૃતિક કરીએ ને એના કરતાં આમાં પરિણામ બહુ સારું મળે છે.
હા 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 હા
અને થોડુંક 2 વર્ષ આપણને ઉત્પાદન થોડુંક ઓછું મળે, પણ પછીનો હવે તમે જોઈ શકો છો કે આ 20 મણથી હેઠી જ ન રહે વરિયાળી, એવી વરિયાળીનો પાક.
હમ હમ હમ
અને ડુંગળી પણ અમે થોડુંક આ વરિયાળી વધારે સારી થઈ ને એના કારણે ડુંગળીનો પાક થોડોક ઘટ્યો, નકર નકરી ડુંગળી રાખો તો એ પણ 200-250 મણ થઈ જ જાય.
હા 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 બરાબર છે.
ઠીક છે.
સાથે સાથે તમે આંબાનું પણ વાવેતર કરેલું છે. આંબા જે છે એનું પણ આ 10 10 વીઘામાં આંબા વાવ્યા છે.
હા હા,
તો એ આંબા કેવી રીતના વાવ્યા હતા એ પણ અમારા ખેડૂત મિત્રોને વાત કરો, કારણ કે મિત્રો આંબા જે છે એ આપણે બધા કલમો લઈ આવી છે અને કલમો માટે જે છે એ આપણે બધા આંબાને કહેતા હોય કે ભાઈ કઈ કલમો હારી, હું હારી, તો તમે કઈ પદ્ધતિથી આમાં ક્યાંથી કલમો લાવ્યા અને કેવી રીતનું બનાવ્યા?
અમે તો દેશી આંબા જે હતા ને આપણા ગામની અંદર, એમાં જેમાં 10 10 12 12 કેરી એક એક કુરખામાં ઢીંગાતી, એવી રીતના દેશી આંબા પસંદ કર્યા અને એ આંબા મેં રાખી લીધા, સીધા રાખી લીધા.
હા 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 બરોબર. હા હા હા, ઠીક, આંબા સીધા રાખી લીધા.
એટલે એની કેરી પકવી અને સીધા ગોટલા સોંપી દીધા વાડીમાં.
હા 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 ગોટલા બધા જ આખા વાડીમાં સોંપ્યા.
આપણે 10 બાય 10ના અંતરે ગોટલા સોંપી દીધા.
કેટલા બાય કેટલે અંતરે વાવ્યા? હા હા.
અને એ મોટા થયા એટલે એમાં આ દિવાળી આસપાસ નવેમ્બરમાં કલમો બાંધી દીધી.
હમ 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 એટલે કે ટૂંકમાં વર્ષ દિવસ પહેલા,
આ વરસ દિવસ હજી 6 મહિના જ થયા ને, ગણો 6 મહિનામાં
6 મહિના થયા, 6 મહિનામાં જે છે એની કલમ બાંધી દીધી.
કલમ બેહાડી દીધી. જો કલમ હાથે જ બાંધી, અમે પોતે જ બાંધી.
કલમ હાથે જ બાંધી, બરાબર.
અને જો એ કલમ ખોળાઈ ગઈ રેડી બધી.
કલમ કોળી ગઈ, બરાબર.
અને 80% કલમ એક જ વારમાં સક્સેસ થઈ ગઈ.
હા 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 હા
હવે 20% બાકી છે, એ આ વરિયાળી નીકળે ત્યારે એનો પાછો ઋતુ આવી જાય એટલે બાંધી દઈશું, એટલે કમ્પ્લીટ થઈ જાય.
બરાબર. હા બરાબર. એટલે જાતે કલમ બાંધવામાં સરળ પડે છે, અવડો મોટો ખર્ચ લાગતો નથી.
હા હા
અને આંબો જે છે એ દેશી ગોટલામાંથી જ આપણા જાતે જ લઈ આવ્યા છે ગોટલો, એટલે એ કાંઈ બીજો પ્રશ્ન નથી કે ભાઈ દેશી આંબાનો છે કે આ વિદેશી છે, એ કાંઈ કલમી છે એ કાંઈ ખબર ન પડે, એની જગ્યાએ આ સીધું જ થઈ જાય છે.
હા, પ્રશ્ન કઈ? હા, એ કઈ, હા હા, સીધું જ થઈ જાય.
તો મૂળ જે છે એ બાગાયતી પાક કરવાનો તમારો ઈરાદો છે, બરાબર.
હા,
તો બાગાયતી પાકોમાં આંબા મિત્રો આપણા વિસ્તારની અંદર એટલે કે દરિયાકાંઠાના વિસ્તારની અંદર એ આંબાનું ખૂબ મોટું વાવેતર થઈ રહ્યું છે. ત્યારે આવી રીતના પણ તમે આંબાનું વાવેતર કરી શકો.
કરી શકો.
આ હમણાં જ કેરીની સિઝન આવે છે, આજુબાજુમાં આપણા દેશી આંબાઓ હોય તો એ આંબાઓ જે છે એની કલમો એટલે કે એના ગોટલાઓ જે છે વાવી દો અને તમારી જાતે જ જે છે એ કલમ શીખો, કારણ કે કલમમાં જે એવું કાંઈ એટલું બધું અઘરું નથી.
હા હા, નથી.
જો કલમવાળા વાળી દેખતા હોય તો આપણે પણ વાળી શકીએ અને બધી સક્સેસ જો 80% ઉપર જે છે એ કલમો સક્સેસ ગઈ છે.
હા, આપણે વળી શકીએ. હા
તો આ પણ એક ખૂબ જાદવભાઈ પાસેથી શીખવા મળ્યું. જાદવભાઈ, અમારા ખેડૂત મિત્રોને જે છે એ તમારા ખેડૂતોનો સંદેશો શું છે પ્રાકૃતિક કૃષિ બાબતે? કારણ કે તમારા હવે અનુભવ જે છે એ આપણા વિસ્તારની અંદર જે તમે 6-7 ખેડૂત મિત્રો કરો છો એમાંના તમે એક છો એમ, તો તમે અમારા ખેડૂત મિત્રોને શું કહેવા માગો છો એમ?
હા, હું તો એવી જ રીતનું કહું છું કે હવે પ્રાકૃતિક ખેતી કરીએ આપણે.
હા હા હા.
એક તો આપણે ખર્ચા બહુ થાય. આ જો પહેલાંના કરતાં રાસાયણિક ખાતરોને કહેવાય 200 રૂપિયા જે ડીએપીના હતા ને તે દી 500 રૂપિયા કપાસના ભાવ હતા, ડીઝલના 6-7 રૂપિયા હતા, પેટ્રોલના 9 રૂપિયા હતા.
હમ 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 હમ
અને તે દી હોનું છે ને એ 3500થી 4000 ભાવ હતો.
હમ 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 હમ.
એટલે 7 મણ કપાસ, 7થી 8 મણ કપાસનું એક તોલું હોનું આવતું હતું.
હા બરાબર.
અને આજે તમે જુઓ તો 5-7 મણ કપાસ ઉતરે, ઓણના વર્ષમાં કપાસ ઉતર્યો નથી કોઈને.
હા બરાબર.
અને હોનાની મોંઘાઈ કવડી, કેટલો 50 મણ કપાસ હોય ને ત્યારે એક તોલું હોનું આવે, એટલું બધું મોંઘાઈ વધી ગઈ છે.
હા. હમ હમ. મોંઘાઈ વધી ગઈ,
અને એની સામે તમે ખાતર જુઓ રાસાયણિક, પછી ડીઝલ જુઓ, પેટ્રોલ જુઓ, દવાઓ જુઓ, બહુ ખર્ચા વધી ગયા છે.
દવાના ખર્ચો. હા. હમ હમ
અને એ ખર્ચા કરતાંય તે પછી પાછું ખાવાની વસ્તુ જે છે એ તો આપણને જે જરૂરિયાત છે એ તો મળતી નથી.
હમ. નુકસાન બહારથી લાવવી પડે છે.
હા, તો એટલે આપણે પ્રાકૃતિક ખેતી કરશું ને તો આમાં બધો પ્રશ્નોનો હલ છે.
હમ હમ હમ. એમ બરાબર,
હા, જેથી કરીને આપણું સ્વાસ્થ્ય પણ સારું રહેશે અને ખર્ચા પણ ઓછા થાય.
સારું રહેશે, બરાબર છે, બરાબર.
આપણે આમાં અમારે દૂધ ગોળનો છંટકાવ કરવાનો છે, એટલે મધમાખી વધારે વધારે જે આવે અને જેના કારણે પરિણામ એ બહુ સારું મળે.
હા હા બરાબર. હા હા હા.
અને આપણી ઉપર પડે તો આપણને કંઈ ન થાય, અને જે ખાવાવાળા લઈ જાય એને પણ કાંઈ ન થાય.
હમ. હા બરાબર, એને કાંઈ ન થાય.
આવી રીતે.
મધમાખી જે છે એ મિત્રો અમારા ખેડૂતોનો જે મોટો પ્રશ્ન હતો, ત્યારે આવી પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો મિત્રો માટે મધ આ સામે ઉડે જ છે, આખું મધનું આખું પોળું જો આપણે <laughs> તો આ મધમાખી જે છે એ મિત્રો પ્રાકૃતિક ખેતી કરતા હોય તો એમાં આ સામે જ જે છે આપણી પાસે જ આવે છે, એને જે છે ગોતવા જવી પડતી નથી.
હા, જો મધમાખી હા, જો જો પણ જો હા, નથી.
એને પણ ખબર પડે છે કે ક્યાં મરવાનું હોય ને ક્યાં જે છે એ ફાયદો થાય એવું છે.
હા
તો મધમાખી જે છે એ પણ આની અંદર પુષ્કળ પ્રમાણમાં મિત્રો આવી રહી છે. આપણે સીધા જ જોઈ રહીએ કે આ પદ્ધતિ જે છે એ આપણા માટે હવે શ્રેષ્ઠ પદ્ધતિ છે. ત્યારે મધમાખી જે છે એ આપણા પાક માટે આપણા કહેવાય છે ને, વૈજ્ઞાનિકો એવું કહે છે કે જો મધમાખી નહીં રહે, બરાબર, તો આવતો સમયગાળો જે છે એ માણસ જાત પણ નહીં રહે.
હા
કારણ કે મધમાખી જે છે એ જ આપણું પરાગનયનની પ્રક્રિયાઓ જે છે કરે છે અને એનાથી જ જે છે એ ખેતી આપણે આગળ વધી રહી છે.
હા, નહીં, હા,
ત્યારે પ્રાકૃતિક ખેતી જે છે આપણા માટે સર્વશ્રેષ્ઠ છે એ જાદવભાઈનું કેવું. જાદવભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું એ જે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આભાર.
ખેડૂત મિત્રો, તમને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. આજે ત્રણ વાત, મિશ્ર પાક પદ્ધતિની અંદર હરિયાળી અને આંબાનો પાક, આ ત્રણ પાક જે છે આપને જાદવભાઈ કરી. જાદવભાઈ અમારા પ્રગતિશીલ ખેડૂત છે અને સતત નવા પ્રયોગો કરતા હોય. મિત્રો, ક્યારેક જે છે એ તમે મુલાકાત લ્યો તો ચોક્કસ જે છે એ આ ફાર્મની મુલાકાત લેવા જેવું ફાર્મ છે. તો તમે પણ જે છે એ આ ફાર્મની ક્યારેક મુલાકાત લેજો, જેથી કરીને તમને જે છે એ આ મોડલ ફાર્મ કેવું છે એનો તમને સીધો જ જે છે એ ખ્યાલ આવશે. જાદવભાઈ, અમારા ખેડૂત મિત્રોને આવી સરસ મજાની માહિતી જે છે એ ફોન મારફત પણ આપજો, જેથી કરીને અમારા ખેડૂત મિત્રો પણ જે છે એ તમારી પાસેથી મેળવે. અને મિત્રો, વરિયાળી જે છે એ લેવાનું ભૂલતા નહીં, કારણ કે વરિયાળી જે છે એ આપણા ઘરે જાદવભાઈને તો એમથી વેચાઈ જવાની છે. તમે કદાચ કિલો નહીં લો તો એને કંઈ ફેર નથી પડવાનો, પણ તમે એકવાર એનો ટેસ્ટ કરશો અને તમને એનો ખ્યાલ આવશે કે ઓરિજિનલ વરિયાળી કોને કહેવાય, સ્વાદ જે છે એ પ્રાકૃતિકનો શું છે એ જો શીખવો હોય, જાણવો હોય તો ચોક્કસ એકાદ કિલો મંગાવજો અને એ કુરિયરથી તમને જ્યાં મંગાવશો ત્યાં તમને મળી જાય.
હા,
જાદવભાઈ, આપનો મોબાઈલ નંબર ફરીવાર એકવાર આપી દો.
પહોંચતું થઈ જાય. 9978 3297 04.
9978 3297 04 આ નંબર છે. આ નંબર ઉપર ફોન કરજો. ગુજરાતના કોઈ પણ ખૂણે જે છે આ તમને વરિયાળી મળી જશે.
મળી જશે.
ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.
બધા સુખી.